ઓસ્ટ્રેલિયાના ડી થર્ટી ટુ બિઝનેસ નેટવર્કનું અમદાવાદમાં ઔપચારિક લોન્ચિંગ. ઉદ્યોગ સાહસિકો માટે એક premier Australian business growth community D thirty two business નેટવર્કનું અમદાવાદમાં સત્તાવાર લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જેમાં શહેરના બિઝનેસ સેક્ટરના ઉચ્ચ વર્ગના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. આ કાર્યક્રમમાં ઉચ્ચ ગુણવત્તાવાળા નેટવર્કિંગ પ્લેટફોર્મની વધતી માંગ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. સ્થાનિક ઉદ્યોગ સાહસિકોને ડિસ્ટ્રિક્ટ થર્ટી ટુ સાથે પરિચય કરાવ્યો હતો, કારણ કે નેટવર્ક આંતરરાષ્ટ્રીય સ્તરે જાણીતું છે, હવે ભારતમાં પણ તેની હાજરી વધારી રહ્યું છે. D thirty two business network એક પરંપરાગત નેટવર્ક જૂથ છે અને તે વ્યવસાયિક માલિકોને વધુ ગ્રોથ મેળવવા માટે કામગીરી સુવ્યવસ્થિત કરવા મજબૂત કરી રહ્યું છે. જવાબદારી વહેંચણી અને સફળતા અને સતત શિક્ષણ પર કેન્દ્રિત સ્થાપિત માળખા અને નેટવર્કનો ઉદ્દેશ ઝડપી સામૂહિક વિકાસને સક્ષમ કરીને અમદાવાદના ઉદ્યોગ સાહસિકોની ઇકોસિસ્ટમને વધુ મજબૂત બનાવવાનો છે. લોન્ચ સમયે બોલતા ડી થર્ટી ટુના બિઝનેસ નેટવર્કના ગુજરાત રાજ્યના ભાગીદાર તીર્થેશ ઠક્કર અને રચિત અંકલેસરિયાએ જણાવ્યું હતું કે આ પ્લેટફોર્મ મહત્વાકાંક્ષી ઉદ્યોગ સાહસિકો માટે બિઝનેસ નેટવર્કને પરિવર્તિત કરવા માટે રચાયેલું છે.
અમદાવાદમાં સૌ પ્રથમ લોન્ચ કરી રહ્યા છીએ. ભારતમાં હજી સુધી ક્યાંય પણ શરૂઆત થયેલી નથી. મેં અને રચિતે સાથે મળી અને સોળ જાન્યુઆરીથી ફર્સ્ટ સર્કલ આપણે અહીંયા લોન્ચ કરી રહ્યા છીએ. આજે ઓલરેડી સો એન્ટરપ્રિન્યોર્સને આપણે ઇન્વાઇટ કર્યા છે અમદાવાદની મધ્યમાં, એમને અનાઉન્સમેન્ટ કરવા માટે કે આ પ્રકારનું એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન, જેમાં કોઈ જ પ્રકારના કોઈ જ બંધન નથી. તમે કોઈ પણ કાસ્ટના છો, કોઈ પણ લેવલના બિઝનેસમેન છો, તમે કંઈ શીખવા માંગો છો કે તમે તમારો બિઝનેસ ગ્રો કરવા માંગો છો, તો આ પ્લેટફોર્મ છે તમારા માટે. આજે અનાઉન્સમેન્ટ છે એટલે હજી સુધી જોડાવાનું આજથી ચાલુ થશે. અમારો ટાર્ગેટ છે કે સોળ જાન્યુઆરીએ ઓછામાં ઓછા સો મેમ્બર્સ અમારી પાસે હોય. દર પંદર દિવસે એક મીટિંગ થવાની છે. મીટિંગની અંદર તમે તમારો બિઝનેસ રિપ્રેઝેન્ટ કરી શકો છો. તમારી આજુબાજુમાં ઓછામાં ઓછા ચાલીસથી પચાસ લોકો હશે કે જે તમને એવરી વીક, એવરી પંદર દિવસ, એવરી ડે તમને ટ્રાય કરશે હેલ્પ કરવાનો તમારા બિઝનેસ માટે. સેમ વે તમે એમનો બિઝનેસ ગ્રો કરવા માટે ટ્રાય કરશો. આની સાથે સાથે ઘણા બધા ટ્રેનિંગ મોડલ્સ ઇન્ક્લુડેડ છે અને ઘણા બધા તમને ગ્લોબલ એક્સપોઝર બી તમારું. સો બેઝિકલી અમારી ઘણી બધી ટ્રેનિંગ આમાં ઇન્ક્લુડેડ છે. અત્યારે ત્રણસોથી વધારે ટ્રેનિંગનો તમે મેમ્બર્સ બનો એટલે તરત જ તમને એક્સેસ મળે છે.
આ ટ્રેનિંગ છે એ ટાઈમ ટુ ટાઈમ ટેકનોલોજી પ્રમાણે અને નવા સમયની જરૂરિયાત પ્રમાણે અપડેટ થતી રહે છે. અત્યારે ઓલરેડી એઆઈ તમારે શીખવું હોય, એઆઈનો બિઝનેસમાં તમારે કઈ રીતે ઉપયોગ કરવો હોય, તો એ ટ્રેનિંગ્સ અપલોડ થઈ ગયેલી છે અને તમે એ ટ્રેનિંગ્સનો લાભ તમારા ખુદના બિઝનેસમાં લઈ શકો છો. સો કોઈ પણ માણસ જે કોઈ પણ પ્રકારનો ધંધો કરે છે, કોઈ પણ લેવલનો ધંધો કરે છે, એ બધા જ લોકો જોડાઈ શકે છે. મેમ્બરશીપ ફીસ જે છે એ વીસ હજાર રૂપિયાથી ચાલુ થાય છે અને પછી અલગ અલગ પ્રકારની મેમ્બરશીપ છે, જે એંસી હજાર રૂપિયા સુધીની વાર્ષિક મેમ્બરશીપ હોય છે.
તો આ જેમ પ્રિતેશભાઈ કીધું કે પેલી ઓસ્ટ્રેલિયન જે કંપની છે એમનું એક્સપેન્શન ઇન્ડિયામાં થઈ રહ્યું છે અને Gujarat is the first state અને Ahmedabad is the first city જ્યાં અમે આ ચાલુ કરવામાં આવવાનું છે. તો અને આ બીજા ઘણા બધા બી મેં નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન વિશે સ્ટડી કર્યું છે, પણ આના જેવું મોડલ મેં બીજા કોઈમાં નથી જોયું. એટલે આમ આમાં આમ છે ત્રણ કેટેગરી, પણ ત્રણેય કેટેગરીના લોકોને પણ આપસમાં મિટિંગ કરવાના એવા મોટા ઇવેન્ટને બધું કરવામાં આવે છે. એટલે એક ઇન્ટરકનેક્શન બેઝ મોડલ છે, જે એક વસ્તુ આમાં નવી છે.
ખાસ કરીને એક ફ્રેશર્સ અને એક અનુભવી બંને સાથે મળી રહ્યા છે. કેવી રીતે કસ્ટમર તમે આપશો તમારી રીતે કેવા પ્રયત્નો રહેશે તમારા?
હા હા સોરી, હા, એટલે અમે લોકો એવું ટ્રાય કરીએ કે હવે જેમ કે આ સ્ટાર્ટઅપ વાળો જે હવે નેટવર્કિંગની સૌથી વધારે જરૂરત તમને ત્યારે રહે જ્યારે તમે જસ્ટ સ્ટાર્ટ કરતા હો, કેમ કે તમને વધારેમાં વધારે લોકોને મળવા મળે, વસ્તુઓ શીખવા મળે. મારા પોતાના જ કેસમાં એવું છે કે હવે જેમ પ્રિતેશભાઈ પહેલાં બી કીધું કે you know હું ફ્રેશ બ્લડ છું, મને આમાં એટલો અનુભવ નથી. અમે અમે સાથે કામ કરીએ છીએ, એમાં અમુક વસ્તુ હું એમને કહું છું, અમુક વસ્તુ હું એમનાથી શીખું છું. એટલે you know એ જ વસ્તુને મોટા સ્કેલ પર અહીંયાના બધા બિઝનેસીસ માટે કરવાનું એવી એવી રીતનું વિઝન છે.
ડી થર્ટી ટુ એક એવું વાતાવરણ બનાવે છે કે જ્યાં વ્યવસાયિક માલિકો યોગ્ય લોકો, યોગ્ય જ્ઞાન અને યોગ્ય સમર્થનથી સમર્થન પ્રાપ્ત થાય. પ્રિતેશ ઠક્કરે વધુમાં જણાવ્યું કે અમદાવાદ ગતિશીલ વ્યવસાયોનું કલ્ચર છે, જ્યાં ડી થર્ટી ટુ વધુ સ્માર્ટ અને વધુ ટકાઉ વિકાસ માટે ઉત્તમ પ્રેરક બનશે. આ કાર્યક્રમમાં અનેક ક્ષેત્રના અગ્રણી વ્યવસાયિક નેતાઓ, સ્થાપકો, નિર્ણય લેનારાઓ એક સાથે આવ્યા હતા, જેમાં ડી થર્ટી ટુ સંચાલનનું કાર્ય અને ફાયદો વંચિત કરાય નેટવર્કને ઇવેન્ટ્સ અને માસ્ટર વર્કશોપ, લક્ષી તાલીમ અને વિકાસ સરળ બનાવે છે. વૈશ્વિક સ્તરે પાંચ હજારથી વધુ સહભાગીદાર સાથે ડી થર્ટી ટુ એ શેર કરેલી કુશળ અને માળખાગત સહાય દ્વારા ઉદ્યોગ સાહસિકને વધુ વેગ આપવા માટે મદદ કરવાનો મજબૂત રેકોર્ડ બનાવે છે. અમદાવાદ પ્રકરણ સમાન મોડલને અનુસરવા માટે તૈયાર છે, એક પ્લેટફોર્મ પ્રદાન કરે છે જ્યાં વ્યવસાયિક માલિકો પ્રગતિને વેગ આપવા માટે એકબીજા સાથે સમય, અનુભવ અને નેટવર્કનો લાભ લે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.